તો મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. આપણે ક્વોરી પરથી આઠ વાગે ઘેર આવી ગયા. ઘેર આવીને નહીં ધોઈને ચા નાસ્તો કરી લીધો અને હાલ નવ વાગ્યા છે. આપણે બ્લોગ ચાલુ કર્યો છે, બરાબર. અને શરદીની થોડી તકલીફ છે એટલે બ્લોગ થોડો લેટ ચાલુ કર્યો, તો વિડીયોમાં બનાવી રહેજો.
મળ્યા પાછા એ નહીં
હો હલો, ખાઈ લો ખાઈ લો ખાઈ લે, હું કઈ નહીં જતો આવી છું.
બે ચંપા
હા રે પા બેજા, ખાઈ લો ખાઈ લો. હાર બી આવું છું, ખાઈ લો ને.
આમથી બે તે.
તો મિત્રો આ બાજુ છોકરો છે ને ખાઈ બઈને શું કર બેટા તું? પૂરી શું કરો? પીપળો વાકડે પજો. હું પતંગ જગાવે, આમ પતંગ કઈ દે, પતંગ આમ પતંગ કઈ દે, પતંગ આઈડી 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 આઈડી. ચાલો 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 ચાલો. હા રાધે રાધે, તું દે તું દે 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 આવજે પાછી. શું કીધું? તો બાલી તો આવી જ ને, તું હાથ ધોઈને આવજે પણ. તો મિત્રો છે ને હજુ સાડા અગિયાર વાગ્યા છે અને જ્યોતિ અમુન અને બેન તૈયાર કરીને ગઈ છે બાલ મંદિરમાં. તો આપણે જઈએ હવે ખેતરમાં, બરાબર? વીડિયો બનાવી. હે વિનાભાઈ આલ્યો? હા, એટલે જ ફોન આવેલો તા.
તો એવો ખાવા રહ્યો અમુડો નાખ્યો.
હા હા,
આ તો બોલું છે હવે અને ફોટા આવશે.
બાલ મંદિરમાં આલ્યો.
હમણાં કદી આવ્યો એ બુદ્ધિ તું ખડે
હા હા,
ડોલી કઈ દીધા
ખબર નહીં, હું તો શેતમ જતો હતો તો પછી બાયણું વાંખીને કઈ પજી દે વાળામાં જીક શું. હું શેતમ જતો ને પછી ઓલી બાયણું પછી વાંખીને પછી દે, ખબર નહીં વાળામાં બેઠી છે. અને આવરીને ગયેલો તે બાલ મંદિરમાં, ત્યાં પતંગ આલી છે ને દોરા આલ્યા. અમુ હજુ આવ્યો નહીં, અમુ તો ખાવા બેઠેલો ને ઉરીને ઘેર લઈને આવી શકે, બરાબર. તો વિડીયોમાં બનાવી. આંગણવાડીમાંથી પતંગો દોરા મળ્યા છે. હાલ દે બુદ્ધિ, હાલ દે હાલ દે હાલ દે.
આવે બ્રધર આવશે કાલે
નહીં કઈથી વાની બેટા?
આંગણવાડી
આંગણવાડી ચાલ્યું ને, એક અમુનું ને એક તારું ને.
અમુનો ને ઉરીનો
હા હા હાર હાર રમતા હેડો. હા ને તા તો પતિંગો પતિંગો દોરા દોરા થઈ ગયા. અમુ તો ખરા આટલો બધી પતિંગો હે
આ બસો નો આટલો
મહીથી નીકળેલી
આ હોદી આવ્યો અમુન નહીં આવ્યો. આવું બોલી તો આવું પહેરે તો બીવે બીવાનું ના હોય બોલી લે
એ તો એ તો
હે નહીં અમુન તારું
લાય બોધેલ લાય હેડો મુલા લાય
અમુન કહે હા ઉરી તો બીવે અમુક આમ પહેરે
લાય બોધેલ હેડો. પતિંગો પતિંગો થઈ ગઈ, પતિંગો પતિંગો.
આવું તો બીવે.
નહીં ના ના બધું
ચૂલા મે
મિત્રો, ત્રણ વાગ્યા છે ને, આપણે થોડી વાર ભૂઈ ગયેલા, પણ આ ગૌરવ જો એ કંઈ પાણી કઈ શું ટીચિંગ કરું?
આશી દિવાળી આવી છે, ઢીસું કરવા આવો.
દિવાળી આવી છે ને, ટોટા ફોડવાના હે. હે તા
દિવાળી
હવ દિવાળીમાં લાઈ. આમ તું શું કરો? ઓય અલ્યા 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 અલ્યા, આવું વગાડતા આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું.
અરે એથી અચ્છી સડી જાહે. વગાડે વગાડે
અરે આવડી ગયું, આવડી ગયું.
વગાડે.
ના,
એથી સડી, એથી સડી.
આવડી ગયું, આવડી ગયું. હા, અમુ અમુ આવડી ગયું, બસ આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું.
હા હા હા, બોલી રે. વગાડે વગાડે. એ.
મિત્રો, કાલ ત્રણ પંદર મિનિટ થઈ છે ને, ત્રણ પંદર મિનિટ ખાવા બેઠો છું. લે બેટા, લે લે, ખાવું તો તારે ખાવું છે? નહીં ખાવું? હા, રડું ખાઈ લો. ખાવા ખાઈ લીધું છે. તાર શું કરું બેટા? તાર શું કરું છે? માથું છે? નાડો ઓરીને માથું રેલું. ઓરીન પતંગ બધેલી છે, જાય ચકા. આ તો પતંગો પતંગો થઈ જશે ઓરીન તો. આ પાછા બાપુ લઈને આવ્યા. તો મિત્રો, અત્યારે હાલ છે ને સાત વાગ્યા છે, સાંજના સાત, અને અંધારું પડી ગયું છે ખાસું. તો આપણે છે ને હાલ નદીમાં ફરીએ છીએ. જો આ તમે આ બધું નદી છે, પણ અંધારું બહુ દેખાય છે બધું, આ બધું બ્રિજ દેખાય છે. પણ એમાં છે ને ઘેર બ્લોગ ચાલુ કર્યો, પણ પછી મેં કીધું હવે નદીએ જવા દે. તો નદી બાજુ આવ્યો છું. પહેલાં તો લગભગ સાડા ત્રણ ચાર વાગે ઉઠ્યો, ઊંઘી ગયેલો હતો અને પછી ખાધું, ખાઈ બઈને પછી મેં કીધું હવે જઉં વાર કપાવવા. તો થોડી વાર છોકરો બે ઉરીને અમુક બેને રમાડે ને પછી ગયો પાછો વાર કપાવવા. વાર કપાવવા ગયો તો પછી આમ પાછો કલાક કલાક દોઢ કલાક તો આગળ લાગ્યો ટાઈમ, કારણ કે તો આગળ નંબર હતા એટલે બધા. તો પછી તો આગળ પાસે બે ચાર આપણા ફોલોવર ને સબસ્ક્રાઈબર મળી ગયા. તો મને કે તમારા વિડીયો જોઈએ છે અમે અને સારા હોય છે. તો મેં કહ્યું સરસ, અને મેં કહ્યું સપોર્ટ કરતા રહેજો અને વિડીયો જોતા રહેજો. એ લોકોને આપણે વિડીયોમાં લીધા નહીં અને આપણે તો આજે આપણને વિડીયો બનાવ્યો નહીં, પણ આજે આમ દિલથી લાગ્યું એવું કે આપણે જે વિડીયો બનાવીએ છીએ એ આપણો મતલબ એવું એ નહીં થતું કે ભાઈ ચલો આપણો વિડીયો કોઈ જોતા નહીં. આજે લગભગ ત્રણ ચાર જણા મળ્યા મને. તો thank you, આભાર તમારા બધાનો, અને એવી રીતે સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, બરાબર, અને જોતા રહેજો વિડીયો આપણા આપણા ફેમિલી કન્ટેન્ટ જ આવશે ખાસ કરીને, તો વિડીયો જોતા રહેજો. હમણાં હાલ સાત વાગ્યા છે, હવે સાતમાં દસ મિનિટ વાર છે મતલબ. અને હવે ઘેર ખાવા બાવા બનાવશે, ભાત મૂક્યો છે અને લગભગ મગ બનાવ્યા છે એવું છે.
તો થોડી વાર પછી જવો હવે ઘેર અને પછી મળીએ આગળ વિડીયોમાં. તો પછી કાલ પાછો સવારમાં પાછું નોકરી જવાનું, પણ હમણાં ઘેર જાવ એટલે મળીએ આગળ વિડીયો, બરાબર? બન્યા રહેજો વિડીયોમાં. પતંગો કેટલી થઈ? કેટલી થઈ દોરી? પતંગો કેટલી થઈ એમ કોતા નહીં ને? હા, કેટલી છે?
અંદર બોલ ઉરિયા, ફોનમાં બોલ.
દસ પાસે પાંચ.
કેટલી? પાંચ બધી. કઈ છે દોરી વાળેલી?
હે,
દોરી કઈ છે વાળેલી?
પેલી નંજી છે ને એવી આવી.
હા, કોણ લાવેલું?
એ પે કાકા અને બિયા અમુન અમુન લોડી પે કાકા.
અને બીજું? હા, બીજું આજે આજે વાણીએ આજે કોણ કોણ લાવ્યું?
પે કાકા.
આજે કોણ લાવ્યું? તા આગળ વાણી તો નહીં હાલી.
આ પેલા આજે કોણ લાયો?
અને હા, હજી કોઈ લાવ્યો પાછો?
આપણે પેલા કાકા લાયેલા ને
હા,
એ લાઈ.
સબ પસંદ તો કર.
એ
ગોપાલ દીધો. સબ પસંદ તો કર દે.
સારું સારું.
ચપડી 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 ચપડી
સબ પસંદ તો કર દે.
ખાધું ખાધું તે ખાધું રી?
ચપડી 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 ચપડી.
ફરી જા બધી. તો મિત્રો, ખાવા ખાઈ લીધું છે. સુતા બેઠા છે, ઠંડી લાગે તો, કેમ કે ઠંડી બહુ લાગે ને શરદી બહુ હેરાન કરે મને. શરદી થઈ ને ખતરનાક, ના પૂછો. તો વીડિયો બનાવી.
કેમ જોઈએ?
ઓય, તું ફોન જોતો કરો છો?
લાલા જતન કરે, સરપંચ જતન કરે, એ એ સરપંચ જતન કરે છે.
મારો ફોન પેલા.